હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? તો હું આવી ગઈ છું અગાસી ઉપર. હાલો તો હવે નીચે જઈને જઈએ કે નાસ્તા પાણીનું શું છે. તો હજી ચા ને બનાવવાનો છે, બધો લોટને બાંધવાનો છે. તો ચા બની રહ્યો છે, દૂધ હજી નાખવાનું બાકી છે. ચામાં દૂધ નાખી દીધું છે. તો હવે લોટ બાંધવા બેસી જાય. હું બેસી ગઈ છું લોટ બાંધવા, તો જોઈ લ્યો. તો ફટાફટ લોટ બાંધી લઉં. તો ચા બનીને થઈ ગયો છે તૈયાર. તો હવે હું એને ગાળી લઉં. તો હાલો હવે હું રોટલી તળી નાખું અને પછી નાસ્તો કરવા બેસી જાઉં. તો મેં લઈ લીધી છે તપેલી. તો તપેલીમાં નાખી દઉં છું તેલ. રોટલી તો સાંજની પડી છે, તે તળવાની છે. તો હાલો ફટાફટ રોટલી તળી લઉં, પછી નાસ્તો કરવા બેસી જઈએ. તો નાસ્તો આપણે તૈયાર છે અને ડીશમાં લઈ લીધો છે ચા. તો હાલો બધા નાસ્તો કરવા. તો ચાલો બધા નાસ્તો કરવા, અને હું ફટાફટ નાસ્તો કરી લઉં. અને હજી તો બધે ઘરના સૂતા છે, તો હજી કામ પણ બધે પડ્યું છે. તો પહેલાં ફટાફટ નાસ્તો કરી લઉં. રૂમમાં જઈને જોયું તો હજી તો સૂતા છે બધા. તો પેલા મેં કાલ કપડાં ધોયા હતા, તો જોઈ લઉં સુકાઈ ગયા કે નહીં, નકર પછી વારીને મૂકી દઉં. સુકાઈ ગયા છે, ભીનું છે સ્વેટર હજી એમ તો થોડુંક. જો કપડાં ધોયા હતા ને તો ઉપર આવી ગઈ. તો અત્યારે ઘરનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે.
અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. તો કાલ કપડાં ધોયા હતા તો એ લઈને બેસી ગઈ છું, તો બધાય વારી નાખું બરોબર ને વ્યવસ્થિત મૂકી દઉં. તો બપોરાનું જમવાનું તૈયાર છે, તો હાલો જમી લઈએ. તો મેં બનાવ્યા છે બાજરાના અને ઘઉંના રોટલા અને વટાણા બટેકાનું શાક. તો ચાલો જમવા.